કે આજનો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
આ
મારે જાવ કહી દે.
તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. કે આવજો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો આજે સવાર સવારમાં ઉઠી ગયા ને તો ઉઠી ગયા ને તો વરસાદ ચાલુ હતો. તો આજે વરસાદ ચાલુ છે તો એ બહાર નીકળીશું વ્લોગ ઉતારવા. અને ચા પાણી તો પી લીધા છે, કારણ કે વરસાદ હતો તો પછી રૂમમાં રૂમમાં કામ હતું તો એ પતાવી દીધું છે અને ટિફિન બનાવ્યું છે. તો એ વરસાદ હતો તો કામે કંઈ ગયા નથી, ઘરે છે આજે. તો મારા ભાઈના કાકા અત્યારમાં મસ્તી કરે છે ને આજે વરસાદ ચાલુ છે, વાતાવરણ કંઈક અલગ છે ને વરસાદ આવે છે તો હું બહાર જ છું, બ્લોગ ઉતારું છું. ને મારા ભયુને જવું અત્યારે મેં કાકાએ બોલાવ્યો ને તો અત્યારે મેં ત્યાં જવું છે, કે છે દરવાજો ખોલી દે એમ કે છે. જો કાકા ઓલી બારી રહી ને ત્યાં હાથ કરે છે ને ભયુને જવું છે તો હાલો આપણે એને ખોલી દઈએ. ટાટા. અમારે ભયું અત્યારમાં વયો ગયો છે એને કાકા પાસે, એને કાકાનું એને બહુ છે અને વરસાદ આવે છે એટલે હું વહી જાઉં છું રૂમમાં. ને જીનુબેન અત્યારમાં તો હુતા છે. તો જો જીનુબેન હુતા છે ને આ પથારીને પડી છે. તો હાલો આપણે વરસાદ તો છે પણ અંદરનું કામ છે એ પતાવી દેવી. તો હાલો ઘરનું કામ થોડું કરી નાખી. ઝંડો બનાવ્યો છે નહીં જીનુ, હું બનાવ્યો?
ઝંડો.
જો અમારે જીનુબેને ઝંડો બનાવ્યો છે તો ઝંડા માટે એક લાઈક થઈ જાય નહીં?
હા, કેવો ઝંડો બન્યો છે એવું કોમેન્ટમાં કહી દો.
મારી ડ્રોઈંગ. હલો મિત્રો, જો અમારે છે ને આજે વરસાદ ચાલુ હતો તોય શાકભાજી લઈ આવ્યા છે બગસરાથી, કેમ કે અમારા ગામમાં કાંઈ મળતું નથી એટલે બગસરા જવું પડે શાકભાજી લેવા. તો સફરજન લઈ આવ્યા હોતે જો છોકરા હાટું. અને બીજું શું છે, રીંગણા લઈ આવ્યા છે જો. તો હાલો આપણે શાકભાજી ભરી લેવી. વરસાદ તો ચાલુ જ છે, વાગી ગયા બાર અને આપણે બનાવી નાખી રોટલી. જો તો હાલો રોટલી બનાવી લઈને, વરસાદ ચાલુ છે, આમ ગરમે ગરમ ખાવાનું મન થાય છે કા તો મોકલાવો તમે, અમે તો રોટલી બનાવી. હાલો મિત્રો, જો આપણે થઈ ગયા છે બપોર અને બેહી ગયા છે જમવા. જમવામાં છે પાપડ અને બટેટાનું શાક ને રોટલી. અને અહીંયા જેનુબેન બેઠા છે જમવા. જીનુ શું કરે? ઠીક, હારો હાલો તો જમી લેવી. અને વરસાદ હજી ચાલુ જ છે. અહીંયા અમારે વેલ્ડિંગનું કામકાજ ચાલુ છે. જો આ ખાટલો ભાંગી નાખ્યો હતો ને તો એ વેલ્ડિંગનું કામકાજ ચાલુ છે. આ વેલ્ડિંગની પેટી છે. તો આજે નાયો નતો, અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે ભાઈ અમારે. ને વરસાદ રહી ગયો છે ને જો ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. ને અમારા ભાઈ કાકા જો દાંત કાઢે ઈ.
ભીંગડા ઉખેડ નાખ્યા લાગે જોઈને કાકા.
અને હા હા જો ને આ ભાઈને બારે જવાનો ટળવળાટ ઉપડો છે. આપણે લઈ લીધું લસણ ને આ કુરકુરિયા, અસરું પસરું ખાવું પડે ને થોડુંક ભૂખ લાગે તો. શું કરે જીનું? ભાઈ તું શું કરશો? હે લાડ લાડ કરશો? હવ આમાં હોત આવે ભાઈ, પપ્પાના ફોનમાં હોત આવે ડાગલા. ભાઈ કેમ કરે છે તું? કઈ તો તમારે ભાઈ ને આવું બધું હોય ને એને બહુ ગમે. વયું ગયું જોઈ.
મમ્મી.
શું કરે છે ભયું? તું કઈ તો તને આવડે છે? કઈ તો કઈ તો તું કેમ કરે છે તું? કઈ તો તું કઈ તો. જો આપણે વાગી ગયા છે પોણા આઠ અને વરસાદનું ટાણું છે, લાઈટ વહી જાય એટલે વહેલા જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં બનાવી છે ખાલી વઘારેલ ભાત બનાવ્યા છે ને છાશ છે. તો હાલો બધા મિત્રો જમવા.
હવે કાંઈ નથી કહું?
ના ના
કન થોડુંક.
ના ના. હાલો મિત્રો, જો અમારે અહીંયા થઈ ગઈ છે પથારી અને આ બે જો બે ગયા છે કેવા.
આ જો
આ જો
આ જો.
આ
આ તો જા અમાર કુમા બહુ ભૂંડો જા.
આ તો કમેન્ટ બહુ ભૂંડો.
જો આ ભાઈ તો અમારે બહુ જ છે. જો બપોરે ઉઠ્યો હતો ને ત્યારનો હૂતો નથી આજે. તો હાલો એને હવે ઘડીક ઉડાઈ દેવી.
એ ભાઈ, આ વિડીયો મૂકી કઈ વાંધો નહીં ને? મૂકવા છે ને?
મામા.
આમાં વિડીયો મૂકવા છે ને?
<laughs>
છે લાઈક કરવાનો ને?
એ પપ્પા, મને હું બનાવું.
આમ કઈ ભયું, આમ જાઓ.
ભાઈ આમ કહી દે.
આમ કરજો આમ.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. કે આજનો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
આ.
માય જાવ કહી દે.
તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. કે આવજો.